નમસ્તે, આજે હું બનાવું છું ક્રિસ્પી અને સોફ્ટ Tal Ni Chiki. તો એના માટે બસોથી અઢીસો ગ્રામ જેટલા તલ મેં લઈ લીધા છે અને એને ધીમા તાપે જાડા તળિયાવાળી કઢાઈમાં શેકી લેવાના છે. અને જ્યારે શેકીશું તો એમાં તડતડ અવાજ આવશે, એટલે તલ ફૂટવાનો અવાજ આવતો હોય છે. તો એ સરસ રીતે ફૂટી જાય ત્યાં સુધી આપણે એને શેકતા રહેવાનું છે. અને જ્યારે શેકાઈ જશે ત્યારે અવાજ આવવાનો બંધ થઈ જશે. હવે બીજી તરફ ગોળના પાયા માટે બે ચમચી ઘી નાખી દીધું છે અને એમાં જોઈતા પ્રમાણમાં ગોળ એડ કરી દીધો છે. આ છે દેશી ગોળ, એને પણ સરસ પીગળી જવા દેવાનો છે. અને મિત્રો, તમે મારી ચેનલ પર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે ઉત્તરાયણ પણ આવી રહી છે, તો તમે પણ મારી રીતે Tal Ni Chiki બનાવજો. તો એમાં ખૂબી પાયાની જ છે, એટલે પાયો આપણે સરસ થવા દેવાનો છે. તો એના પાયાને ચેક કરવા માટે આ રીતે પાણીમાં બે ત્રણ ટપકા ગોળ નાખી દેવાનો છે. હજી ખેંચાય છે એનો મતલબ કે પાયો થયો નથી. સતત હલાવતા જવાનું છે અને આવું ત્રણ ચાર વાર આપણે ચેક કરી લેવાનું છે જ્યાં સુધી પાયો કમ્પ્લીટ ના થાય. તો હજી પણ ખેંચાઈ રહ્યું છે, એનો મતલબ કે પાયો થયો નથી. પાયો થઈ જાય તો એકદમ કાચની જેમ તૂટી જતો હોય છે ગોળ, તો સમજવાનું કે પાયો તૈયાર થઈ ગયો છે. બસ તૂટવા લાગ્યું છે, હવે કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ રીતે આપણે ચેક કરતા રહેવાનું છે અને કમ્પ્લીટ થઈ જશે તો પછી એ ડબ્બામાં પણ એકબીજાને ચોંટી નહીં જાય અને દાંતમાં પણ આપણને ચીપકશે નહીં. હવે ચપટી ખાવાનો સોડા નાખી દીધો છે કે જેનાથી કલર પણ લાઇટ થઈ જશે અને પોચી પણ થશે. સતત હલાવવાનું છે કે જેનાથી કડવાહટ ના આવે. હવે તલ શેકીને રાખ્યા હતા એ આપણે એડ કરી દીધા છે અને એને પણ સરસ મિક્સ કરી લેવાનું છે. ગેસ બંધ કરી દીધો છે. હવે પ્લેટફોર્મ પર મેં ઘી લગાડી દીધું છે.
હવે આ રીતે આપણે વણવા માટે એને તૈયાર કરી દેવાનું છે અને થોડું ઠંડુ થાય ત્યારે જ આપણે હાથ લગાવવાનો છે. તો આ રીતે હાથના વડે એને ગોળ ગોળ ફેરવી અને સરસ પોળું કરી લેવાનું છે. ત્યાર પછી વેલણને પણ ઘી લગાડી દેવાનું છે અને આપણે જેવી રીતે રોટલી વણતા હોઈએ છીએ એ રીતે હલકા હાથે વણતા જવાનું છે. ધ્યાન રાખવાનું છે કે આપણા હાથમાં ચોંટી ના જાય. તો આપણને જેવો પાતળું જોઈતું હોય એ રીતે આપણે વણી લેવાનું છે અને ગરમ ગરમમાં જ આપણે ચાકુથી એના કાપા કરી લેવાના છે. જેવા પણ પીસ જોઈતા હોય એ પ્રમાણે આપણે કાપા કરવાના છે અને જ્યારે ઠંડુ પડશે ત્યારે ખૂબ જ સરસ રીતે છૂટું પડી જતું હોય છે. તો તૈયાર છે ખૂબ જ ટેસ્ટી પાતળી ક્રિસ્પી યમ્મી ચીકી.